તો ગોધરામાં NEET પરીક્ષામાં ગેરરીતિના મુદ્દે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વિદ્યાર્થીઓએ એનટીએમાં ફેરફારની માંગ કરી છે. સમગ્ર મામલે સીબીઆઈ તપાસ કરે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી છે. તેઓએ કહ્યું છે કે NEETની પરીક્ષા ફરીથી ન યોજાવી જોઈએ. વિદ્યાર્થી અને શિક્ષકોએ ઝી મીડિયાના અભિયાનને વખાણ્યું છે.
મામલે આજરોજ ઝી મીડિયાએ મુહિમ ઉપાડી છે અને સમગ્ર દિવસ દરમિયાન NEET માટે અલગ અલગ સ્થળોએથી કવરેજ કરી રહ્યો છે. ત્યારે હાલ આપણે પંચમહાલ જિલ્લાના ગોધરાથી જોડાયા છે, કારણ કે ગોધરા NEET મામલામાં ગુજરાતમાં એક એવું સેન્ટર છે કે જ્યાંથી આ સમગ્ર ષડયંત્રનો મામલો જે છે તે સામે આવ્યો હતો. સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે આપણી જોડે પંચમહાલ જિલ્લાના ગોધરાથી કેટલાક ટીચર્સ છે જે NEETની તૈયારી કરાવી રહ્યા છે, સ્ટુડન્ટ પણ છે જે NEETની તૈયારી કરી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે આના ઇન્સ્ટ્રક્ટર છે એમની સાથે વાત કરીશું કે સમગ્ર મામલે તેમનું શું કહેવું છે. સર, આજે દિવસ દરમિયાન ઝી ન્યૂઝ NEET સામે મુહિમ ઉપાડી રહી છે, શું કહેશો?
ખૂબ સરસ પ્રયત્ન છે ઝી ન્યૂઝનો કે જે સતત એક NEETનો જે મુદ્દો છે એના પ્રત્યે એક સતત કવરેજ કરી રહ્યું છે, તો ખૂબ સરસ વાત છે. અને દરેક પ્લેટફોર્મ પર આવી જો મુહિમ ચાલુ રહે તો આ જે નિર્ણય છે એ જલ્દી આવે અને જલ્દીથી બધાને ન્યાય મળે એ જ આશા છે.
આ NEETનું કૌભાંડ બહુ દુઃખદ વાત છે. જ્યારે આટલા બધા વિદ્યાર્થીઓ આટલી બધી મહેનત કરે છે, પોતાના બે વર્ષ આપે છે, પોતાનું એન્જોયમેન્ટ ને બધું જ છોડીને એક એક્ઝામ પર ફોકસ કરે છે, અને જ્યારે એમાં જ ચીટિંગ થાય તો પછી સ્ટુડન્ટ્સનો વિશ્વાસ કઈ રીતે રહેશે? એમના ફ્યુચર જોડે ચેડા થઈ રહ્યા છે, લોકોના આરોગ્ય જોડે ચેડા થઈ રહ્યા છે.
શું કહેશો, રીનીટ થવું જોઈએ?
રીનીટ થવું જોઈએ, કારણ કે એનાથી બધાને જસ્ટિસ મળી રહેશે.
એનટીએ બાબતે શું કહેશો?
એનટીએની કમિટી ચેન્જ થવી જોઈએ. એનટીએ જે કરી રહી છે એને પોતાની મિસ્ટેક્સ અપનાવી લેવી જોઈએ અને એને સુધારવા પ્રયત્ન કરવો જોઈએ.
આજે થયું એ બહુ ખરાબ થયું છે અને મને એવું લાગે છે ત્યાર સુધી આવનારા વર્ષોમાં કોઈ સાયન્સમાં વિદ્યાર્થીઓ લેતા પહેલાં ડરશે, કારણ કે એનટીએ જે ભૂલ કરી છે એ બહુ જ મોટી છે. એટલે વિદ્યાર્થીઓ પણ ડરશે કે અમારી સાથે પણ આવું થઈ શકે છે.
આમ NEET એ બે શબ્દ બે અક્ષરનો શબ્દ છે, પણ એના એક વિદ્યાર્થી સાથે બે વર્ષ જોડાયેલા હોય છે. મેં ગોધરાથી રહું છું એટલે મેં ગોધરાનું કહીશ કે ગોધરામાં જે NEET કૌભાંડ થયું એમાં દસ દસ લાખ રૂપિયામાં પેપર ખરીદાયા છે. પણ મેં એવું કહેવા માંગીશ કે દસ લાખ રૂપિયામાં પેપર નહીં, પણ એક તમે ડૉક્ટર ખરીદ્યો છે અને આ ડૉક્ટર એ ઈલાજ કઈથી કરશે એ મને નથી ખબર. બીજું મારી એક વાત કહેવી છે કે એનટીએ જે ટીમ છે એ બહુ જૂના લોકો છે, એકને એક લોકો એનટીએની ટીમમાં છે. એનટીએ દ્વારા આ વખતે આ કૌભાંડ થયું એવું મને લાગે છે. તો મારી એક ઈચ્છા છે કે તમે NEET એનટીએ જે છે એની ટીમ દર બે કે ત્રણ વર્ષે બદલો, કે જેથી લોકો બદલાય અને આ જે થયું છે થાય ના.
NEETમાં જે પ્રમાણે થઈ રહ્યું છે એ પ્રમાણે સરકારે એક્શન લેવો જોઈએ અને આ પેપર લીક નાની મોટી વાત નથી અને સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન થવી જોઈએ આના પર.
કે એનટીએનું કહેવું છે કે એ બહુ ટ્રાન્સપરન્ટ છે, પણ એમનો જે આ નિર્ણયો ને એના પરથી લાગે છે કે એમની ટ્રાન્સપરન્સી અમને દેખાઈ જ નથી રહી. એટલે એનટીએનો એનટીએનો એ જ હોવું જોઈએ કે હવે એમને રીનીટ કરાવવું જોઈએ આ સ્ટુડન્ટ્સો માટે, કારણ કે સ્ટુડન્ટ્સો ઉપર લોડ વધે, એમને ગવર્મેન્ટ સીટ માટે એ લોકો બે વર્ષ મહેનત કરે અને એમને ગવર્મેન્ટ સીટ ના મળે એટલે એ બહુ એ ગંભીર બાબત કહેવાય.
છોકરાઓની હિંમત તૂટી જાય છે. રાત દિવસ મહેનત કરે પણ એ લોકોને બાકી જે આવું પરિણામ આવે તો જે લોકોને સાચી રીતે ગવર્મેન્ટ સીટ મળતી હોય છે એ લોકોની સીટ છીનવાઈ જાય છે, અને જે લોકો એના હકદાર નથી એ લોકો બાકી પૈસા ખવડાવીને બાકી કે ગ્રેસ માર્કથી આગળ આવી જાય છે. એ બાકી એનટીએ બાકી વિશ્વાસપાત્ર નથી રહી હવે.
તો આ પંચમહાલના ગોધરાથી આપણી સાથે કેટલાક શિક્ષકો જે NEETની તૈયારી કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓ છે જે NEETની તૈયારી કરી રહ્યા છે તે લોકો જોડાયા હતા. તેમના સીધા આક્ષેપો એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે આ પરીક્ષા લેતી હોય છે તે એજન્સી પર છે કે એજન્સીની ભૂમિકા શંકાસ્પદ છે. સાથે સાથે જે મોટી હસ્તીઓના નામ હજુ પડદા પાછળ છુપાયેલા છે તેવા લોકોના નામ પણ સામે આવવા જોઈએ અને ખાસ કરીને જે રીનીટની વાત છે તો રીનીટ થવું જોઈએ તેવું તેમનું માનવું છે. તેનાથી જે આખી પરીક્ષા છે તે પારદર્શક બનશે અને જે લોકો સાથે અન્યાય થયો છે તેવા લોકોને ન્યાય મળશે તેવું આ વિદ્યાર્થીઓ અને ટીચર્સનું કહેવું છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, ગોધરા, પંચમહાલ.